તો સાબરકાંઠામાં પણ કંઈક એવી જ સ્થિતિ જોવા મળી. સાબરકાંઠામાં જળાશયો અને નદીઓમાં નવા નીરની આવક થઈ છે. હરણાવ, ગોગાવ આ સાથે જ હાથમતી નદીમાં નવા નીર આવ્યા છે. તો હરણાવ અને ખેડવા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. તો હરણાવ, ગોવાવ અને હાથમતી નદીમાં નવા નીરની આવક થતાં જ ખેડૂતોમાં ખુશી જોવા મળી.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી આઠ તાલુકામાંથી સાત તાલુકામાં અવિરત વરસાદ વરસ્યો છે, જેમાં હિંમતનગર અને પ્રાંતિજ તાલુકામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે અને ઈડર, વડાલી અને વિજયનગરમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. આજુબાજુના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે, નદીમાં નવા નીર આવ્યા છે. જળાશયની આજુબાજુના જેટલા ડેમો આવેલા છે તેમાં પણ પાણીની જળસ્રાવ થવાના કારણે બે ડેમમાં ત્રણ ગેટ ખોલવા પડ્યા છે અને એક ગેટ એક ડેમમાં બે ગેટ ખોલવા પડ્યા છે. અને સૌથી મહત્વની વાત હોય કે સાબરકાંઠાના જે વિસ્તારોમાં હોય કે સંપૂર્ણ આજુબાજુના નદીમાં નવા નીરના આવકના કારણે ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. Hitesh Raval, Sandesh News, Sabarkantha.